સમગ્ર ગુજરાત પર અત્યારે વરસાદનું જોર ખૂબ વધારે દેખાઈ રહ્યું છે. ઘણા બધા જિલ્લાઓને તો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. હજુ પણ 4 દિવસ સુધી અતિ ભારે વરસાદ આવી શકે તે રીતની આશંકા હવામાન વિભાગ દ્વારા, હવામાન નિષ્ણાંત દ્વારા કરવામાં આવી છે. 55થી 65 કિલોમીટરની આસપાસ પ્રતિ કલાકનો પવન છે તે ફૂંકાશે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. વાત કરવી છે વરસાદની. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં અત્યારે વરસાદનું જોર દેખાઈ રહ્યું. રાજકોટ શહેરની વાત કરીએ તો રાજકોટ શહેરમાં જ છેલ્લા ઘણા દિવસોથી વરસાદ જોવા મળી રહ્યો છે. આજ સવારથી પણ ધીમી ધારે વરસાદ નોંધાયો હતો. સમગ્ર ગુજરાત પર અત્યારે વરસાદનું જોર ખૂબ વધારે દેખાઈ રહ્યું છે. ઘણા બધા જિલ્લાઓને તો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, યલો એલર્ટ પણ આપવામાં આવ્યું. તો સમગ્ર વિસ્તારની વાત કરીશું, કયા જિલ્લામાં કેટલો વરસાદ નોંધાયો છે તેની પણ વાત કરીશું આજના વિડીયોમાં. હજુ પણ 4 દિવસ સુધી અતિ ભારે વરસાદ આવી શકે તે રીતની આશંકા હવામાન વિભાગ દ્વારા, હવામાન નિષ્ણાંત દ્વારા કરવામાં આવી છે. આ વરસાદનું જોર હજુ ઘટ્યું નથી. હજુ પણ 4-5 દિવસ વધારે વરસાદ, ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતમાં નોંધાઈ શકે તેની આશંકાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં ડીપ ડિપ્રેશન ત્રાટકવાની તૈયારીઓ પણ થઈ ગઈ છે. જે રીતની અત્યારે સિસ્ટમ સક્રિય બની છે તેને લઈને ગુજરાતમાં, આમ તો સમગ્ર ગુજરાત પર અત્યારે ભયનો માહોલ છે જ, કારણ કે આજે ડીપ ડિપ્રેશન ત્રાટકવાની જે તૈયારીઓ વર્તાઈ રહી છે એ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ પર વર્તાઈ રહી છે. 55થી 65 કિલોમીટરની આસપાસ પ્રતિ કલાકનો પવન છે તે ફૂંકાશે. તે ઝડપથી પવન ફૂંકાશે એટલે ઘણા બધા જિલ્લાઓમાં તો સામાન્ય વાવાઝોડાની અસર પણ નોંધાઈ શકે તે રીતની આશંકાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. ખાસ જિલ્લાઓની વાત કરીએ કે કયા જિલ્લાઓને ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પોરબંદર, જુનાગઢ, રાજકોટને પણ એલર્ટ આપવામાં આવ્યું છે. એ સિવાય અમરેલી, ભાવનગર, બોટાદ, સુરત, ભરૂચ, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, બરોડા આ બધા જ જિલ્લાઓને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ગીર સોમનાથની વાત કરીએ તો ગીર સોમનાથને તો ખૂબ અતિ ભારે વરસાદ આવી શકે તે રીતની વાત કરવામાં આવી છે. દરિયા કિનારાના વિસ્તારની આપણે વાત કરીએ તો જેટલા પણ માછીમારો છે તેમને પણ અત્યારે ચેતવણી આપવામાં આવી છે દરિયો ન ખેડવા માટેની. અને જે અમુક પોર્ટ છે ત્યાં તો સિગ્નલ પણ લાદી દેવામાં આવ્યા છે. જે રીતની અત્યારે આ હવામાન બની રહ્યું છે આખું, તેને લઈને ડબલ ઋતુ અનુભવી શકાય તે રીતની પણ વાત અત્યારે સંભળાઈ રહી છે, કારણ કે ગરમીનો પણ અનુભવ થઈ શકે એમ છે, ઠંડા પવનો છે તે પણ ફૂંકાઈ રહ્યા છે અને વરસાદ પણ નોંધાઈ રહ્યો છે. એટલે આજે ડબલ ઋતુની સિઝન બની છે એ પણ અત્યારે એક ચેતવણી બનીને દરેક લોકો માટે સામે આવે એ રીતની વાત પણ સંભળાઈ રહી છે, કારણ કે લોકો કહેતા હોય છે કે ડબલ ઋતુની સિઝનમાં માત્ર લોકોને હેરાનગતિ છે એ રહેતી નથી હોતી, પણ ઘણીવાર બીમારીઓનું પ્રમાણ પણ એટલું જ સામે વધી જતું હોય છે. ભાવનગરના મહુવાની આપણે વાત કરીએ તો મહુવામાં ખૂબ વધારે વરસાદ નોંધાયો છે. ઘણા બધો ઈંચ વરસાદ ત્યાં નોંધવામાં આવ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં તો ખૂબ વધારે પાણી ભરાઈ ગયા છે. અરબી સમુદ્રમાં જે ડિપ્રેશન બન્યું છે તેને લઈને ગુજરાત પર આ અસર જોવા મળી છે. શેત્રુંજી ડેમની આપણે વાત કરીએ તો 8મી વખત આ ડેમ ઓવરફ્લો થયો છે.
સતત હજુ પણ વરસાદ આવી રહ્યો છે, એટલે હજુ પણ ઘણા બધા ડેમ છે તેની ભયજનક સપાટીએ પહોંચી ગયા છે અને આંકડો વધી રહ્યો છે ઘટવાને બદલે. અમદાવાદના પણ અનેક વિસ્તારોમાં ઝરમર વરસાદ નોંધાયો હતો. હજુ પણ આ 4-5 દિવસ આગાહી રહેશે, એટલે લોકોને પણ ચેતતા રહેવા માટે અત્યારે તંત્ર દ્વારા આગાહી કરવામાં આવી છે અને ખાસ માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.